આ બેનભાઈ છે ને જેસીબીમાં રીલ ઉતારવા ચડ્યા હતા, એ ઉતરી.
ઓળખો છો? આ છોકરી અમારા ઘરે આવી ગઈ છે. ક્યાંથી આવ્યા ભાઈ તમે? હે, અમે ત્યારે આવ્યા ત્યારે અમને નહીં દાદા પલ્લો લાગ્યો હોય.
પણ ખબર નથી. હા. બહુ પલ્લો થઈ ગયો.
હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે વાડીએ પહોંચી ગયા. કેટલા વાગે? 4 વાગે પહોંચી ગયા. અને આજ વાડીએ છે ને ઉથલનું પાથલ કામ ચાલુ છે, કેમ કે આજે આપણી વાડીમાં કામ ચાલુ છે. શું કહેવાય, જેસીબી હાંકવાનું અને જ્યાં પુરાણનું ઓલું છે ત્યાં પુરાણ કરાવવાનું છે અને રસ્તો ખરાબ છે ત્યાં માટી ધૂળ એટલે એ પુરાવાનું છે અને એવું બધું કામ ચાલુ છે. અને જુઓ તમે અહીંયા, એ દેખો ગાઈસ હમારી.
ચલો, તો અત્યારે આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને આજે આપણે નવું કામ શરૂ છે, કારણ કે આપણી ગાયો જે છે ને ગૌશાળામાં ટાશ નાખવાની હતી, મતલબ નીચે ઓલું નાખવાનું હતું. તો એના માટે આપણી જ વાડીમાં જે આપણી ગટર છે તે આપણીને આપણી માટી લઈ અને આપણીને આપણી વાડીમાં નાખવાની નખાઈ ગઈ છે. અને અમે થોડાક મોડા વાડીએ પહોંચ્યા, કારણ કે અમે ઘરે થોડુંક કામ હતું એટલે હતા. અને જો ફેરા ચાલુ છે.
તો અમે ટ્રેક્ટર આવે છે.
અને ચલો, હું તમને બતાવું અમારી વાડીમાંથી ક્યાંથી ટાશ નીકળે છે. ચલો, તો અત્યારે કામકાજ જેસીબીથી જે છે એ ચાલુ કરી દીધું છે.
એ है जेसीबी ગાઈસ, દેખ सकते हो. હવે વાડીમાં બે ત્રણ વખત આવ્યું પણ મને લઈને ન આવે બધા. પહેલી વાર મેં જેસીબી વાડીમાં કામ ચાલુ છે ને જોઈએ.
આપણે છે ને એમાં ચોમાસું અને ઉનાળો બે મિક્સમાં હતું.
આમ જો તો ટેલેન્ટ
દર વર્ષે આપણે ટાઈસના ફેરા નખાવતા હોઈએ આપણી ગાયોમાં, મતલબ ગાયો અને કે ટાઈસ જે જ્યાં જરૂર પડે ને. પણ આ વર્ષે તો બધું મિક્સમાં હતું એટલે કંઈ નહોતું નખાણું, પણ અત્યારે આપણે નખાવી દઈએ. ઉનાળો પાછો આવી ગયો, ચોમાસું હતું અને ઉનાળો પાછો આવી ગયો છે.
પબ્લિક તો જો. અને અહીંયા ટ્રેક્ટર રાખી છે ને અહીંયા જેસીબી કેમ નીકળે જોશો તમે એક વખત ગાઈસ. સિસ્ટમ.
તો રિપેર ચાલુ છે અને એના માટે કાપના ફેરે. તું આ બાજુ રે ને, જેસીબી આવશે ને તો.
वहाँ पे है जेसीबी गाइस.
તો આ બેનભાઈ છે ને જેસીબી માં રીલ ઉતારવા ચડ્યા હતા, એ ઉતરી ગયા.
અરે મિત્રો, અત્યારમાં છે ને શું કામ ચાલુ છે? મને મારે રસ્તો જોવા નથી જાવ, પણ મને પરાણ લઈ જાય છે. અને શું કામ લઈ જાય જો, ક્યાં લઈ જાય એ બડી?
રસ્તો જોવા માટે.
તે રસ્તો નથી જોયો.
નહીં
અને એટલે મેં એમ કીધું હોત ને બેન રસ્તો જોવા જાય. તને હિરલ મેં કીધું કે કામ છે એ કરાય, બીજા નવા હુનરે ન સડાય. અને અત્યારે મને નથી જાવ ને મને પરાણ લઈ જઈશ.
તે જાવું તો જોવો તો પડે ને આપણે રસ્તો.
પણ અરે યાર, આગળ ઘરે જાઉં ત્યારે રસ્તો નથી જોવાનો.
નહીં નહીં, ત્યારે મને બરોબર ન દેખાય.
બાડા એને શું દેખાય?
હા તો એ બરોબર છે.
આવા નવા હુનર કરે ને જો મેં કીધું ને તને પણ મેં કીધું છું આમ કરવાનું છે તો એમ કેમ નો છું. આપણી વાત આવે ત્યારે એમ કરે, મારે એમ ચાલુ કરે. મોટી મેં તને ના પાડી તો આપણે નથી જવાના, લાસ્ટ વાર જઈ આવીએ ને હારે. રસ્તામાં ફેરા નાખવાનું કામ ચાલુ છે અને આપણે ઘરે જઈએ છીએ, કેમ કે આપણી ઘરે આવે છે મોટામાં મોટા youtuber ઇન્ફ્લુએન્સર. અને કોણ આવે ને એ ગાઈસ તમે આખો બ્લોગ જોયો એટલે તમને ખ્યાલ આવી જાય કે આપણી ઘરે બહુ દૂર દૂરથી મહેમાન આવી રહ્યા છે. અને તો આપણે ઘરે જઈએ, કેમ કે ઘરે કોઈ નથી, આજ બધા વાડીએ છે, કેમ કે આ રસ્તો સારું કરવાનું કામ ચાલુ છે ને. તો ઓળખો છો, આ છોકરી અમારા ઘરે આવી ગઈ છે. ક્યાંથી આવ્યા ભાઈ તમે?
અમે કરીને ફુર્ર કરીને
હે અમારા ઘરેથી ગયા છે,
તમારા ઘરેથી ને ફુર્ર કરીને તમારા ઘરે આવ્યા.
પુર કરતા આવ્યા. અમે કેટલો તમારો વેઇટ કે?
તો નમસ્કાર બધા, જય દ્વારકાધીશ. ઘણો બધો તમે વેઇટ કરો, વેઇટ કરીને સારું ફળ મળે.
હા,
આ મોટા બેન,
સાચી વાત છે, ધીરજના ફળ મીઠા હોય એવું.
ધીરજના ફળ મીઠા છે બહુ.
તો અત્યારમાં મીનાક્ષી
અમે ક્યારના શીતલનો વેઇટ કરતા હતા કે શીતલ અમે જ્યારે કોલ કરે ને ત્યારે એમ કે તમે ક્યારે આવો, તો કે બસ કમિંગ સૂન.
ગમે આજે ઈ દિવસ
ફાઇનલી ફાઇનલી તમારી સામે હાજર છે શીતલ વાઢેર.
ફાઇનલ.
મારે તમારે બધા આમ મારે એટલું ઊંચું થવું જોઈએ. તો કાલે હિલ્સ વાળા હિલ્સ લેવા જોઈએ, એટલે જ્યાં બધા હાઈટમાં બરોબર થઈ જાય ને એટલે આ બટે
ના ના, તને હીલ્સ હાલે, કાલે હીલ્સ લઈ આવી તારા માટે. બટકી અમારી બટકી.
આ બટકી છે ને એ જ બરોબર છે, ક્યુટ લાગે છે. જે છે ને આપણને જે ભગવાને દીધું ને એમાં આપણે શાંતિ માનવાની, કારણ કે આપણે આપણથી કાંઈ બદલવાનું નથી.
નથી. આ તો ખાલી મસ્તી, જસ્ટ મસ્તી
મસ્તી છે.
આ બે મોટા વડીલ છે અમારા ઘરના, આ વડીલ ને એના ઘરના આ વડીલ, આ બે વડીલ ભેગા થઈ જાય એટલે આપણે બહુ એનું સાંભળવું નથી.
થાય આપણે પાસે. અને અમે ખાસ આ અમારા મોટા બેન છે, તમે કઈ નથી.
હા તો હાલો ભૈયા છે, હાલા દે આપણે ભૈયા છે.
હાલો આવજો.
અમે રામ ડાયરા ને
આમ અડે આમ
બોલો, અડવાય તૈયાર ને. આવજો. હવે મળી કે ન મળી કઈ નક્કી નહીં, કેમ કે તમે અમને કાઢી મૂક્યા.
કાલે મળી. કઈ વાંધો નહીં, અમે મોટા બેન છે, મારે ક્યાં ટેન્શન હે.
બોલો,
હવે તું જા, તું છૂટી, અમે નહીતર એમની નહીતર અમે
ઓલા માળા ને.
શીતલ, તું એકલી આવી કે તું એકલી આવી?
હા.
બોલ, કેટલું ખોટું બોલે. દાદાને હારે લઈને આવી.
ખબર પડે.
નહીં, અહીં ન જાવ તો.
માણામાં ન જાય ને કેવા કેવાય માણસ.
ગંધારા. આને જો શીતલબેન અને દાદા બંને હશે. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
મજામાં છે બધાય.
તો બસ આતા તમે બહુ પલો કરાવ્યો અમને.
પલ્લો તો કર્યા, પણ તમે ફાઇનલ આવ્યા ને, અમે ત્યારે આવ્યા ત્યારે અમને નહીં દાદા પલ્લો લાગ્યો હોય.
તેથી ખબર નથી કે આ બહુ પલો થઈ ગયો એમ.
બંધ અમને ખબર હતી તોય અમે આવ્યા.
કહેવાય ને કે આ
થાકી જાય એમ.
કે આવડો પલ્લો લાંબો.
તોય દાદાને શું કહેવાય એમ?
તમે કોઈ દી કઈ નહીં અમને, બોલો.
બોલો.
હા રહ્યું, હા રહ્યું. હું તો વાટ જોઈ હતી ને થાકી. હદ કહેવાય.
દાદાને એવું કે 70 વર્ષની ઉંમર છે ને, ટ્રાવેલિંગ તો કરી શકે, સારું કે મારા પપ્પા નથી દાદા કરી શકતા એટલું બધું ટ્રાવેલિંગ.
એ તો હવે.
તો દાદા થાકી ગયા, થોડીક ઉંમર છે. કાંઈ નહીં દાદા, હુઈ જાવ આરામથી. આપણે પછી દાદાને હમણાં અહીંયા રોકવાના જ છે. રોકાઈ જાવ ને દાદા? હે?
રોકાવા જ આવ્યા છે હું તો.
હા, તો રોકાઈ જાવ છે મહિનો દિવસ. મહિનો.
મહિનો આખો?
હા, આખો મહિનો.
આખો મહિનો.
આખો મહિનો.
હે, હું એમ કહું. એ કે આખો મહિનો, બોલો.
ઋષિ, તું જાય છે પછી કામ કરાવ થોડાક દિવસ.
એટલે આજે આપણે બનાવવાનું છે શતઘૃત. તો એના માટે આપણે તાંબાનો લોટો લઈ લીધો છે, તાંબાનો ત્રાસ લઈ લીધો છે અને આપણે જે ગીર ગાયનું ઘી છે તે લઈ લીધું છે. અને હવે આજે આપણે અને મઘાનું પાણી લઈ લીધું છે. જે મઘા નક્ષત્ર હોય એનું પાણી હતું એ આપણે સ્ટોર કરીને મૂકી દીધું હતું. અને જે શતઘૃત છે એ આપણે આ પાણીથી વોશ કરવાનું છે. એટલા માટે આપણે બધી સામગ્રી લઈને હવે બેસી ગઈએ છીએ અને હવે આપણે શતઘૃત બનાવવાની શરૂઆત કરી દઈશું. હવે આપણે નાખવાનું છે પાણી. ચલો, હવે જો અત્યારે આપણે ઘી મતલબ લઈ લીધું છે. આ ઘીનો કલર અત્યારે આવો છે અને જ્યારે શતઘૃત બને છે ત્યારે આનો કલર એકદમ બદલાઈ જવાનો છે. એટલે અત્યારે આજે આપણે ઘી લઈ લીધું છે એ છે. અને હવે આપણે શરૂઆત કરી દઈશું. શતઘૃત આપણું જે ઘી વોશ કરવાનું છે તે એટલા સુધી પહોંચ્યું છે. 5 વોશ થઈ ગયા છે અને ધીમે ધીમે આપણા દીદી છે તે ઘસે છે, સોરી ધોવે છે.